વાલોડમાં બજારના રાજાનું શાહી આગમન થયું છે. બજાર ફળિયા ગણેશ મંડળ દ્વારા બજારના રાજાનું ભવ્યથી ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું. ગણેશ ચતુર્થી નિમિત્તે દરેક ગણેશ મંડળ દ્વારા ગણપતિનું આગમન કરવામાં આવતું હોય છે, ત્યારે વાલોડ તાલુકાના ગામના ઇતિહાસમાં પહેલીવાર બજારના રાજાના શાહી આગમનમાં પાંચ હજારથી વધારે લોકો આવ્યા હતા. વાલોડ ચાર રસ્તા એપીએમસી માર્કેટથી લઈને વાલોડના મુખ્ય માર્ગ થઈને ગામમાં બજારના રાજાની શાહી સવારી નીકળી હતી. મુખ્ય આકર્ષક આરકે ગોલ્ડ સ્ટાર બેન્ડ આવ્યું હતું. બજારના રાજાની ભવ્ય પ્રતિમા હિંચકા ઉપર ઝૂલતા ઝૂલતા ગણપતિ પ્રતિમાને જોવા માટે ગામે ગામથી લોકો પધાર્યા હતા. આગમન દરમિયાન પોલીસ તંત્ર અને જીબીના માણસો દ્વારા ખડે પગે મોડી રાત સુધી સેવા આપવામાં આવી હતી. ગણેશ મંડળ દ્વારા એમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Story report by Vikas Shah, Tapi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.